નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ અબડાસાની, તો અબડાસા તાલુકામાં અનેક ઉદ્યોગો આવ્યા અને આવી રહ્યા છે. ત્યારે અબડાસા તાલુકાના ગોયલા, મોખરા, ઐંડિયા અને જંગડિયા બુટા વિસ્તારમાં પવનચક્કીઓ આવી રહી છે. ત્યારે માલ સામાન કાંકરીના મોટા પાયે ડમ્પરો ચાલી રહ્યા છે. લોડિંગ છે કે અવરલોડ તે તપાસ કર્યા પછી ખબર પડશે. ત્યારે ભાદરાથી રામપર સુધી ક્યારેક ટ્રક ચાલક પોતાની મનમાની કરીને ટુ વ્હીલરને સાઈડ આપતા નથી. જો નાની ગાડીવાળા કંઈ કહે તો ડ્રાઈવર પોતાનો રૂબાબ બતાવે છે. ત્યારે તમારાથી થાય તે કરી લેવું તેવું ડ્રાઈવર કહે છે અને રાજકારણીઓના નામ લેવામાં આવે છે. ત્યારે ગોયલા ફાટક ઉપર 4 દિવસથી કોઈ ડમ્પરનો ફાલકો ખુલી ગયો છે, એમાંથી મોટા પથ્થરો પડી રહ્યા છે, જેથી 30થી 40 મીટરના નાના વાહનોને મોટી તકલીફ પડે છે. આવા મોટા અકસ્માત થાય તો તેની જવાબદારી કોની? તે પહેલાં પણ આ પથ્થરો ઉપર ખસેડવામાં આવે એવી સ્થાનિક લોકોની માંગ હતી. ત્યારે આ ડમ્પરો પકડાવી કાયદેસરની કાર્યવાહી થાય એવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે.